નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે દીક્ષાધામ ગુજરાત પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ધમ્મ ક્રાંતિની પ્રેરણા હેતુ વિવિધ પ્રવૃત્તિઓનું પ્રદર્શન, સાહિત્ય પ્રચાર કાર્યક્રમ યોજાયો. ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘ દીક્ષાધામ કેન્દ્ર દ્વારા સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે ડૉક્ટર બાબા સાહેબની ધમ્મ ક્રાંતિને પ્રેરણાબળ મળે એ હેતુથી સંઘની વિવિધ પ્રવૃત્તિઓના એક પ્રદર્શન અને સાહિત્ય પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 22 અને 23 સપ્ટેમ્બરના રોજ સંકલ્પ દિવસ નિમિત્તે વડોદરા ખાતે રોકાણ કરવામાં આવ્યું હતું, જેમાં ધમ્મચારી આનંદ શાક્ય, ધમ્મચારી મિત્રસેન અને ધમ્મચારીની અનોપસુરી ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષાધામ કેન્દ્રની ટીમ, જેમાં ધમ્મચારી મિત્રસેનજી, the મિત્ર ત્રિકમ સાહેબ, the Mitra Devsut, the Mitra Ramjibhai, the Mitra Vinaychit, the Mitra Ganbandhu, the Mitra Triratna, the Mitra J M Parmar વગેરે 23મીએ સવારે સંકલ્પ ભૂમિ પર પહોંચી આવ્યા હતા. ત્યાં આપણા મંડપ પ્રદર્શન મંડપ પર તૈયારીઓ કરી અને સમગ્ર દિવસ માટે રોકાયા હતા. તેમના કાર્યમાં નિરંતર ધમ્મ પ્રેરણાની ઉર્જા જોવા મળી હતી. પવિત્ર સંકલ્પ ભૂમિમાં ગઈકાલથી લોકોનો આવવાનો ઘસારો ચાલુ થઈ ગયો હતો. આજે સવારથી દર્શનાર્થીઓની ભીડ ઉમટી પડી હતી. લોકોમાં સંયમશિસ્ત જોવા મળતી હતી. ખૂબ સાંકડી જગ્યામાં પણ હજારો લોકો પોતાની ભાવના વ્યક્ત કરી રહ્યા હતા. બૌદ્ધ માન્યતા મુજબ બોધિસત્વ અવલોકિતેશ્વરની જેમ જગતના દુઃખી અને પીડિત લોકોને જોઈ આંસુ વહ્યા અને આ કરુણા દ્વારા દુઃખી લોકોને મદદગાર થવા બોધિસત્વ તારાની શક્તિ ઉત્પન્ન થઈ હતી. એ જ પ્રકારે આધુનિક ભારતમાં શોષિત, દુઃખી અને પીડિત લોકોને જોઈ ખૂબ પૂજ્ય બાબા સાહેબના પણ આંસુ વહ્યા હતા અને ત્યાં તેમને કરુણા સંભર હૃદયે બોધિસત્વની પ્રતિજ્ઞા લીધી હતી કે હું આ શોષણ અને દુઃખનો કાયમી અંત લાવીશ. સંકલ્પ ભૂમિ પર બાબા સાહેબના લાખો અનુયાયીઓએ બાબા સાહેબની સંકલ્પનાને પોતાના જીવન સાથે જોડાયેલી અત્યાચાર અને જાતિવાદ સમસ્યાને જોડાવા, બૌદ્ધ ધર્મ સ્વીકારવા કરવાના સંકલ્પ પર વિચારવા મજબૂર કર્યા હતા. દીક્ષાધામ ગુજરાતના મંડપ પર અનેક લોકોએ મુલાકાત લીધી હતી. ત્યાં ગોઠવાયેલા પ્રદર્શન નિહાળ્યું હતું. આ કઠિન પરિસ્થિતિમાં ત્રિરત્ન બૌદ્ધ મહાસંઘના સમર્પિત અને સંકલ્પબદ્ધ ધમ્મચારી અને ધમ્મમિત્રનું પુણ્યાનુમોદન કર્યું હતું અને દીક્ષાધામ ગુજરાતના કાર્યને બિરદાવ્યું હતું. મુલાકાત બાદ લોકો તરફથી શ્રદ્ધાપૂર્વક 5300નું રોકડ ધમ્મદાન મળ્યું હતું. આ સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા દીક્ષાધામના ધમ્મચારી અને ધમ્મમિત્રોએ ખૂબ જ પરિશ્રમ કર્યો હતો. ખાસ કરીને ધમ્મમિત્ર રમણભાઈ ડોડિયા વડોદરાનો જ ખૂબ જ સાથ સહકાર મળ્યો. તેઓ શારીરિક રીતે બીમાર હોવા છતાં હિંમતપૂર્વક દરેક બાબતોમાં મદદ કરી હતી. પત્રિકા કમ્પોઝ અને સાહિત્ય પૂરું પાડવા માટે ધમ્મમિત્ર કિરીટ શ્રીપાલ, ધમ્મમિત્ર કુમાર જય અને પ્રિન્ટિંગ માટે એ.એસ. પરમાર તથા ભાવિન પરમાર વડોદરાએ મદદ કરી હતી. ગાઝિયાબાદ દિલ્હીથી પધારેલા ધમ્મચારીની પ્રજ્ઞા કીર્તિ અને ધમ્મચારી સુકૃતિ સિદ્ધિ તેમજ ધમ્મચારીની અમોદદર્શિની, ધમ્મચારી અમૃતભદ્ર, ધમ્મચારી જીના સિદ્ધિ, ધમ્મમિત્ર જસરાજ આનંદ, આયુ જસરાજ જૈન, આયુ કેડી મૌર્ય કચ્છ વગેરેએ પ્રદર્શન માણ્યું હતું અને મંડપ પરિસરમાં પોતાનો સમય આપ્યો હતો. મંડપ તથા અન્ય આયોજન માટે ધમ્મમિત્ર ચિત્રણ ત્રિશરણ જી, ધમ્મમિત્ર મહેન્દ્ર બૌદ્ધ, ધમ્મમિત્ર સુગત શાક્ય, ધમ્મમિત્ર જનાર્દન ગાયકવાડ, ધમ્મમિત્ર જશોદાબેન, ધમ્મમિત્ર લતા ગાયકવાડ, ધમ્મમિત્ર સ્મિતાબેન, ધમ્મમિત્ર હીરાબેન તથા ધમ્મમિત્ર જ્યોત્સનાબેન અમદાવાદ વગેરેનો સહકાર મળ્યો હતો. ધમ્મચારી રત્નાકર અને ધમ્મચારી નાગઘોષ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા સતત પ્રેરણા અને માર્ગદર્શન પૂરા પાડતા રહ્યા હતા. BOTAD Dastak news, LD Makwana, Botad.